પેલા એને જ લઈ. ત્રેવીસ તારીખથી શ્વેતનગરી આણંદમાં પૂજ્ય દાદાના વ્યાસાસને આયોજિત થનાર કથાના મનોરથી નેહાબેન અને એમની સાથે પધારેલા અન્ય પરિવારજનોને શ્રીફળ અને મુહૂર્ત સ્વીકાર કરવા કથામંચ પર આવવા વિનંતી કરીશ. આણંદની કથાના મનોરથી નેહાબેન અને એમની સાથે પધારેલા અન્ય મહેમાનો આણંદની કથાના ત્રેવીસ તારીખથી જેમને આ સદભાગ્ય સાંપડવાનું છે એવો શ્રીફળ અને મુહૂર્ત માટે કથામંચ પર આવશે. વિષ્ણુભાઈ પ્રજાપતિ પણ આશીર્વાદ માટે કથામંચ પર આવશે. એક વિનંતી કરી લઉં, જે મુજબની ઉદ્ઘોષણા થાય એ મુજબની અમલવારી આવનારા મહેમાનો કરશે. ત્વરાથી આવશો જેથી સમય પણ બચાવી શકાય. સાથે સાથે ઉષાબેન શંભુભાઈ પટેલ એવો આરતીમાં જોડાશે. ભાવનાબા ભરતસિંહ રાહોલ થનગનાટ ગ્રુપને અગિયાર હજારનું અનુદાન, તેઓ આશીર્વાદ પ્રાપ્ત કરશે. શોભનાબા અર્જુનસિંહજી વાઘેલા અગિયાર હજાર રૂપિયાનું થનગનાટ ગ્રુપને સહયોગ, તેઓ પણ આશીર્વાદ પ્રાપ્ત કરશે. અનિરુદ્ધસિંહ રાઠોડ ઉર્ફે રાજબા અને સાથે બેલાબા અનિરુદ્ધસિંહ રાઠોડ અગિયાર હજાર રૂપિયાનું અનુદાન સજોડે આરતીમાં જોડાશે. હર્ષદભાઈ હરજીવનભાઈ જાની અને હિનાબેન જાની પણ આરતીમાં સહભાગી થશે. દક્ષાબેન રાજુભાઈ ઠક્કર પણ આરતીમાં જોડાશે. ઉમંગભાઈ વસાણી, ડાયરેક્ટર ગુરુકુળ સ્કૂલ, ભદ્રેશભાઈ જોશી, આ સૌ આશીર્વાદ પ્રાપ્ત કરશે. ઘનશ્યામસિંહ વાઘેલા, શિવાલય પાર્ટી પ્લોટ, કેતુબેન પટેલ, ભાઈ વ્રજ પટેલ, ભરતસિંહ વાઘેલા, મધુબેન એવો પણ એકાવન હજારના સહયોગ માટે નરેન્દ્રભાઈ શ્રીજી ગોલ્ડને પણ સાથે પધારેલા મહેમાનો સાથે કથામંચ પર આવવા વિનંતી કરીશ. શંકરસિંહ ગોહિલ અને મુકેશભાઈ પ્રજાપતિ પણ કથામંચ પર પધારી આશીર્વાદ પ્રાપ્ત કરશે. રોહિતભાઈ જણાવે એ મુજબના મહેમાનો આરતીમાં પણ સામેલ થશે. મને જેટલી સૂચના હતી એટલા લોકોનો આરતીમાં સામેલ થવાનો મેં ઉલ્લેખ કર્યો છે. થનગનાટ ગ્રુપના સભ્ય માટે જોડાવા અહીં ફોર્મ વિતરણ કરાયું છે. થનગનાટ ગ્રુપના કાર્યાલય પણ એ ફોર્મ મળી રહ્યા છે. જેમને પણ થનગનાટ ગ્રુપમાં સભ્ય તરીકે જોડાવવું હોય એ ફોર્મ ભરી ત્યાં થનગનાટ ગ્રુપના કાર્યાલયે, અન્યથા અહીં થનગનાટ ગ્રુપના કાર્યકર્તાઓને સુપ્રત કરશે તેવી વિનંતી છે. સાથે સાથે તરલિકાબેનને પણ વિનંતી કરીશ કે તેઓ પણ કથામંચ પર પધારશે. આમ આપણે ષષ્ઠમ દિવસના ભગવાનના લગ્નમાં મળીએ. આજે રાત્રિના પ્રસાદ લીધા બાદ લોક ડાયરો રાજભા ગઢવીમાં પણ સૌને પધારવાની વિનંતી સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.